નમસ્કાર, નિર્માણ ન્યૂઝની વિશેષ રજૂઆત ઝીરો અવર કાર્યક્રમ સાથે હું છું યજ્ઞ ત્રિવેદી. દર્શક મિત્રો, આજે ઝીરો અવર કાર્યક્રમમાં ચર્ચા કરવા જઈ રહ્યા છીએ વન નેશન વન ઇલેક્શનને લઈને. વન નેશન વન ઇલેક્શન છેલ્લા ઘણા સમયથી ક્યાંક ચર્ચાતું હતું કે કે આ નિર્ણય લેવામાં આવશે કે નહીં, જો લેવામાં આવશે તો કેવી રીતે નિર્ણય લેવામાં આવશે, ત્યારબાદ કેવા પ્રકારની ગતિવિધિઓ પણ જોવા મળશે. અને આ તમામ પરિસ્થિતિની વચ્ચે આજે જ્યારે વન નેશન વન ઇલેક્શનને લઈને મોદી કેબિનેટમાં પ્રસ્તાવ મૂકવામાં આવ્યો હતો, તે પાસ પણ થઈ ગયો છે. ચોક્કસથી કહી શકાય કે છેલ્લા ઘણા સમયથી પ્રયાસો યથાવત જોવા મળતા હતા, પરંતુ તે પ્રસ્તાવને અત્યારે હાલ તો જે પાસ કરી દેવામાં આવ્યો છે, જેમાં પૂર્વ રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદની આગેવાની હેઠળની સમિતિ યોજવામાં આવી હતી, જેમાં સુડતાલીસ રાજકીય પક્ષમાંથી બત્રીસનું સમર્થન હતું અને પંદરે ક્યાંક વિરોધ પણ અત્યારે હાલ તો કર્યો હતો. પરંતુ આ તમામ પરિસ્થિતિની બાદ વન નેશન વન ઇલેક્શનની જરૂરિયાત હતી હતી તો શેના માટે હતી, તેનાથી પડકારો કયા કયા છે, ફાયદાઓ કયા કયા છે, રાજકીય પક્ષો તેને લઈને અત્યારે તો શું વિચારી રહ્યા છે, તેને લઈને ચર્ચા વિચારણા કરવી છે. આ ચર્ચા વિચારણા કરવા માટે અમારી સાથે જોડી ગયા છે પ્રશાંતભાઈ ગઢવી કે જેઓ રાજકીય વિશ્લેષક છે, ડોક્ટર નિકુલ પટેલ કે જેઓ કોંગ્રેસ પાર્ટીના પ્રવક્તા છે અને ડોક્ટર હેમંત ભટ્ટ કે જેઓ ભારતીય જનતા પાર્ટીના પ્રવક્તા છે.
નમસ્કાર.
જે આપ ત્રણનું સૌથી પહેલાં તો સ્વાગત છે.
નમસ્કાર યજ્ઞભાઈ.
તો જે રીતે વન નેશન વન ઇલેક્શનની વાત કરીએ તો સમિતિમાં આઠ જેટલા સભ્ય હતા. પૂર્વ રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદ, પછી વરિષ્ઠ વકીલ હરીશ સાલ્વે, સાથે જ કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ, વિપક્ષના નેતા અધીર રંજન ચૌધરી, ગુલામ નબી આઝાદ, સાથે સાથે ત્રણ જેટલા પૂર્વ ઓફિસર પણ હતા તેમાં, જેમાં એન કે સિંહ, ડૉક્ટર સુભાષ કશ્યપ અને સંજય કોઠારી, જે આ તમામ સભ્યોએ મળીને વન નેશન વન ઇલેક્શન થવું જોઈએ કે નહીં, થવાથી શું ફાયદો શું નુકસાન, તેને લઈને ચર્ચા કરી હતી અને આખરે પાસ થઈ ગયું. પ્રશાંતભાઈ, બે હજાર ચોવીસનું જે લોકસભાની જે ચૂંટણી હતી તેમાં આપણે બહુ ચર્ચા કરી કે આ one nation one election pass થશે, શું થશે, તો આ લોકસભાની ઇલેક્શનમાં અત્યારે હાલ તો થઈ જશે, પણ લોકસભામાં તો ના થયું, પરંતુ એના પછી અત્યારે હાલ તો પાસ કરવામાં આવ્યું છે. કઈ રીતે જોઈ રહ્યા છો આ નિર્ણયને આપ?
આમ તો આપણો દેશ આઝાદ થયો અને પહેલી લોકસભાની ચૂંટણી ઓગણીસો બાવનમાં લડાઈ, એટલે બાવન, સત્તાવન, બાસઠ અને સડસઠ, આ ચાર લોકસભા વિધાનસભા બધી જ ચૂંટણી એક સાથે જ લડાઈ, એટલે વન નેશન વન ઇલેક્શન આપણે ત્યાં હતું જ. અને જૂની જે કંઈ સિસ્ટમ આપણે ત્યાં બ્રિટિશ સિસ્ટમ ઇમ્પ્લિમેન્ટ હજી પણ છે, એટલે બ્રિટિશ સિસ્ટમ ગણો, વિકસિત દેશોની ફેડરલ સ્ટ્રક્ચર સિસ્ટમ ગણો, આપણી સંવિધાનિક બધી સિસ્ટમ કોન્સ્ટિટ્યુશન પ્રમાણે ગણો, તો બી વન નેશન વન ઇલેક્શન એક સ્ટાન્ડર્ડ પ્રક્રિયા હોય છે.
પણ ઓગણસિત્તેર થી પછી જે વિધાનસભા ભંગ ચાલુ થયો, પક્ષ પલટો ચાલુ થયો, અમુક લોકોએ રાજીનામા, અમુક લોકોના વચ્ચે મૃત્યુ થયા, એને લઈને કદાચ આખી જે સિસ્ટમ ખોરવાઈ. પછી ધીરે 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 પંચાણું આવતા લોકોને થોડું આમ અંદરથી આત્મજ્ઞાન થયું કે વળી પાછું આવવું જોઈએ. હવે હું તમને જસ્ટ ડેટા આપું તો એક પબ્લિશ ડેટા જ બોલી રહ્યો છે કે બે હજાર ચોવીસની ચૂંટણી આપણે એક પોઈન્ટ પાંત્રીસ લાખ કરોડથી લડ્યા, બે હજાર ઓગણીસની ચૂંટણી સાહીઠ હજાર કરોડથી લડ્યા, અને આ જ રીતે જો ચાલશે તો બે હજાર ઓગણત્રીસની ચૂંટણી આપણે બે લાખ કરોડ કરતા વધારે પૈસાથી લડીશું. અને આ તો માત્ર ઇલેક્શન કમિશનનો ડેટા, એ ચૂંટણીનો સરકારી ખર્ચો છે. એટલે બે લાખ કરોડ સરકારી ખર્ચો જો થાય તો તમારા મારા ઘરના ટેક્સમાંથી જાય છે, એટલી મને ખબર પડે છે. હવે આ મેસઅપ થયું છે એટલે આ પરિસ્થિતિ છે. વન નેશન વન ઇલેક્શનમાં ફાયદા અને ગેરફાયદા. તો ફાયદાની દ્રષ્ટિએ એક જ દિવસે ચૂંટણી થાય તો તમામ સંસાધનો, machinery, man power, staff, arm force બધા એક જ દિવસ પૂરતું કામ કરે. ખાસ કરીને ભારતીય જનતા પાર્ટી જે always twenty four by seven three sixty five જે ઇલેક્શન મૂડમાં હોય છે ને, એ એક જ દિવસ ઇલેક્શન મૂડમાં રહેશે, બાકીના દિવસો કામ કરશે જો સત્તામાં હશે તો. એટલે કદાચ એમને પણ હળવાશ મળે થોડીક. બીજું કે જે વચ્ચે વચ્ચે પક્ષ પલટા થઈ રહ્યા છે એ પક્ષાંતર ના થાય અને પક્ષ પલટાના આધારે બાય ઇલેક્શન થાય, એનો ખર્ચો મટી જાય. આવા બધા ઘણા પ્લસ માઇનસ છે. માઇનસમાં એવું છે કે હવે જે મેસઅપ થયું છે તો અત્યારની પરિસ્થિતિ પ્રમાણે અમલીકરણ જો તમારે કરાવવું હોય તો ક્યારે, બે હજાર ઓગણત્રીસની વાત હોય કે સત્યાવીસની વાત હોય કે અઠ્યાવીસની વાત હોય, કારણ કે છવ્વીસમાં મહિલા અનામતનું અમલીકરણ થાય, એની સાથે સાથે કદાચ અનામતમાં પણ નાનો મોટો સુધારા વાળા, એટલે બે ત્રણ વસ્તુ જે છે ડિલિમિટેશન થાય, એટલે એ બધું કર્યા પછી છવ્વીસ પછી આનું પ્રોપર અમલીકરણ કરાવવું હોય તો ફોર્મ્યુલા શું રહેશે? કારણ કે કેટલાય રાજ્યોને રાષ્ટ્રપતિ શાસન આપવું પડશે, પ્રીપોન થાય જે રાજ્યો, જેમ કે Gujarat ની વાત કરતા હોય સત્યાવીસમાં ચૂંટણી થઈ જાય તો બત્રીસમાં આવે, તો ત્રણ વર્ષ માટે પ્રીપોન થાય ઓગણત્રીસમાં, પણ સત્યાવીસમાં પૂરી થયેલી ટર્મને ઓગણત્રીસ સુધી લંબાવી હોય તો શું કરી શકાય? જેની અઠ્યાવીસની નવેમ્બરમાં ડિસેમ્બરમાં ચૂંટણી થઈ છે એને તમે શું કરશો? એક્સટેન્શન રાષ્ટ્રપતિ શાસનનું બે જ રીતે આપી શકાય, છ મહિના અને ત્રણ મહિના. પછી વધારે પડતું જો આપો તો એ દેશ માટે કલંક કહેવાય કે રાજ્ય રાષ્ટ્રપતિ શાસન ઉપર લદાઈ રહ્યું છે. અને છેલ્લી વાત કે જો તમારે વન નેશન વન ઇલેક્શન કરવું જ હતું તો એક ટ્રાયલ એન્ડ એરર મેથડ પ્રમાણે અત્યારે ચાર રાજ્યોની વિધાનસભા જોડે તો કરી દેવી હતી, જમ્મુ કાશ્મીર, હરિયાણા, ઝારખંડ અને મહારાષ્ટ્ર. તો મહારાષ્ટ્ર અને ઝારખંડ હજી કેમ નથી આપ્યું? કારણ કે તો નવેમ્બરમાં ચૂંટણી છે, ગમે ત્યારે આચારસંહિતા એટલે ઇલેક્શન જાહેર કરવું પડે એવી પરિસ્થિતિ છે. તો એ બાજુ પર મૂકીને વન નેશન વન ઇલેક્શન ક્યાં પિક્ચરમાં આવ્યું? એટલે કરવું હતું તો એક ટ્રાયલ એન્ડ એરર મેથડ આ ચારને ભેગું કરો. આવતા વર્ષની પચીસની ચૂંટણીના બધા જ રાજ્યો ભેગા કરી અને નક્કી કરી દો કે ભાઈ માર્ચમાં જે આવવાની છે બંગાળની કે એની કોઈ ચૂંટણી, બિહારની ચૂંટણી, એ બધી ભેગી કરી નાખો. એમ એક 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 ભેગી કરીને ટ્રાયલ એરર તો ચલાવો. અને બીજું, અત્યારે પ્રસ્તાવ આવ્યો છે. પ્રસ્તાવ is like a proposal. Proposal table પર મૂક્યું છે. હવે બહુમત ક્યાંથી લાવશો? આને લોકસભા અને રાજ્યસભામાં પસાર કરવું પડશે અને એની સાથે સાથે રાજ્યોની વિધાનસભામાં પણ બહુમત મેળવવો પડશે, કારણ કે આ વિધાનસભાની ચૂંટણી રાજ્યો કરવાની છે, તો રાજ્યોના બી બહુમત. તો બધું જ ભેગું કરવા જાઓ, આજથી પાપા પગલી કરો તો આના શિખર ઉપર પહોંચાશે કે કેમ, અત્યારે બહુ મોટો ક્વેશ્ચન માર્ક છે.
સાચી વાત છે, કારણ કે એક બાજુ એમ કહેવાય ને કે જ્યારે આ પ્રસ્તાવ મૂકવામાં આવ્યો ત્યારે જે સુડતાલીસ જેટલા રાજકીય પક્ષ હતા તેમાંથી બત્રીસનું તો સમર્થન હતું, પરંતુ અમુક પક્ષે વિરોધ પણ કર્યો હતો. અને સાથે જોવા જઈએ તો Gujarat સહિત છ જેટલા રાજ્યનો જે કાર્યકાળ છે તેરથી સત્તર મહિના ઘટી જશે તેવી પણ બાબત અત્યારે તો સામે આવતી હોય છે. એટલે હવે સવાલ એ છે કે જ્યારે આપણે વન નેશન વન ઇલેક્શનની બાબતને અત્યારે તો ચર્ચાતા આવીએ છીએ, પરંતુ તેની પહેલાં અત્યારે તો ઇમ્પ્લિમેન્ટેશન કેવી રીતે તે પણ એક સવાલ છે. નિકુલભાઈ, કઈ રીતે જોઈ રહ્યા છો આ પ્રસ્તાવને આપ?
સૌ પ્રથમ તો હું એક વસ્તુ વ્યક્ત કરવા માંગીશ કે કોંગ્રેસ સુઝાવ આપી રહી છે, વિરોધ નથી કરી રહી. એટલે જે વિરોધની પરિભાષામાં જે મૂકવામાં આવી રહ્યું છે એને હું નકારી કાઢું છું. આવી જ રીતે જ્યારે વન નેશન વન ટેક્સની વાત કરવામાં આવી હતી ભારતીય જનતા પાર્ટી સરકાર દ્વારા, અમે એના ઇમ્પ્લિમેન્ટેશન ઉપર સવાલો ઉઠાવ્યા હતા અને ત્યારે બી તમામ ભારતીય જનતા પાર્ટીના પ્રવક્તા હોય કે પ્રધાનમંત્રીએ આપણે જોયું કે જે રીતના કીધું હોય કે કોંગ્રેસ વિરોધ કરી રહી છે, અમે વિરોધ નથી કરી રહ્યા. પહેલી વાત, જ્યારે રામનાથ કોવિંદજીની સમિતિ રચાઈ, અઢાર જાતના એમેન્ડમેન્ટ મૂળભૂત સંવિધાનમાં કરવા પડશે એ કોંગ્રેસ દ્વારા રેકમેન્ડેશન આપવામાં આવ્યું. એટલે સૌથી પહેલા તો અમે કહીએ છીએ કે જો વન નેશન વન ઇલેક્શન થાય તો દેશના હિતમાં છે, અમે બી માનીએ છીએ. પરંતુ આજે જે રીતના મલ્લિકાર્જુન ખડગેજીએ કીધું, આ એક ફક્ત ને ફક્ત ભારતીય જનતા પાર્ટીનો એક મુદ્દો છે જે દેશમાં ચર્ચા કરવા માટે એટલે મૂકવામાં આવ્યો છે કે એમની પાસે હવે કોઈ મુસદ્દા જ નથી રહ્યા. આવનારા દિવસોની અંદર આમાં કેટલી પ્રેક્ટિકલ ડિફિકલ્ટીઝ થશે એનું જે ઇનિશિએશન કરવાનું છે ડેફિનેટલી કરવું જોઈએ અને દરેક પક્ષને કોન્ફિડન્સમાં લઈને કામગીરી થશે તો આનો જે આઉટકમ છે દેશ હિતમાં છે, કારણ કે એક જ દિવસે જો ચૂંટણી થાય તો ડેફિનેટલી ઘણા બધા એના ફાયદા છે. પરંતુ જ્યારે પરિપ્રેક્ષ જોઈએ તો ચૂંટણી કમિશન દ્વારા જે એને કાર્યશીલ કરવાની જે પ્રક્રિયા છે, કારણ કે હમણાં જ આપણે જોયું કે સમજી લો કે હરિયાણાની અંદર ચૂંટણીને થોડું પોસ્ટપોન કરવામાં આવ્યું. મારા ખ્યાલથી મને પહેલા એ જમ્મુ કાશ્મીરના પણ એના રિઝલ્ટ્સને કંઈક પેલું કંઈક તહેવાર છે એટલે તો એવા ઘણા બધા પેરામીટર્સ ચૂંટણી કમિશન પાસે આવે છે જ્યારે ચૂંટણીઓ યોજવાની હોય છે. પરંતુ હું એટલું જ કહીશ કે કોંગ્રેસ એનો વિરોધ નથી કરી રહી, પહેલી વસ્તુ. બીજી વસ્તુ કે જે બી રિક્વાયર્ડ સંવૈધાનિક જે એના એના બદલાવ છે એ જરૂરી છે. ત્રીજી વસ્તુ કે સમજી લો કે ભારતીય જનતા પાર્ટી એને ઇમ્પ્લિમેન્ટ કરવા માંગે છે તો એક રોડમેપ આપે, એક પ્રસ્તાવ આપે ને લોકસભાની અંદર આપણે બધા ભેગા મળીને એક વિસ્તૃત ચર્ચા કરીએ. ખાલી મુદ્દો જેવી રીતના પ્રશાંતભાઈએ ખૂબ સરસ વાત કરી કે two third majority on the floor of parliament, પહેલા સૌથી પહેલા જરૂરિયાત એ છે. સો જો પાંચસો ને જે આપણા નંબર છે પાંચસો બેતાલીસ, પાંચસો તેતાલીસ, એના ટુ થર્ડ જોઈએ તો સાડા ત્રણસો ની આજુબાજુ થાય છે. તો શું એમણે દરેક જણને કોન્ફિડન્સમાં લીધા? દરેક સ્ટેટ એસેમ્બલીમાં જવું પડશે? શું દરેક સ્ટેટ એસેમ્બલીના મુખ્યમંત્રી જોડે વાત કરી છે? આ બધી વસ્તુ શું કહેવાય કે લોકોની અંદર ચર્ચાનો વિષય છે. ખાલી કહી દેવાથી થઈ જશે એવું નથી. હું તો કહું છું કે મારા દેશની અંદર સાક્ષરતા એકદમ હંડ્રેડ પર્સન્ટ થઈ જવી જોઈએ, બેરોજગારી ઝીરો થઈ જવી જોઈએ, ઇન્ફેન્ટ મોર્ટાલિટી રેટ ઝીરો થઈ જવો જોઈએ, મારા ખેડૂતોને બધાને કરોડપતિ થઈ જવા જોઈએ. અરે બધી વસ્તુ સારી. મારો મેક ઇન India નો કોન્સેપ્ટ એવો હોવો જોઈએ કે આપણે આખા વર્લ્ડને બધાને શું કહેવાય કે એક્સપોર્ટ કરીએ, ટ્રેડ ડેફિસિટ નામથી જતું રહેવું જોઈએ. બધું સારું લાગે, પરંતુ એ એને ઇમ્પ્લિમેન્ટ કરવાનો જે વિચાર હોય ને એ બી સારો હોવો જોઈએ. અમે એટલું જ કહીએ છીએ, અમે આવકારીએ છીએ, પરંતુ એના ફિઝિબિલિટી અને એના જે રિક્વાયરમેન્ટ છે એ બધા ફૂલફિલ કરવા જોઈએ. ખાલી ચૂંટણી આધારિત મુસદ્દો બનાવી લોકોને જે રીતના મહિલા આરક્ષણની વાત કરીને ઓગણત્રીસ થી ઇમ્પ્લિમેન્ટ કરીશું, હજી ડ્રાફ્ટ તો આવવા દો, ડ્રાફ્ટ પ્રપોઝલ તો આપો, અમને ખબર તો પડે કે તમે કેવી રીતના ઇમ્પ્લિમેન્ટ કરવા માંગો છો. ખાલી કોંગ્રેસ વિરોધ કરે છે, વિરોધ કરે છે, વિરોધ કરે છે, વિરોધ કરે છે, એવી જ વાત દરેક જગ્યાએ પ્રસ્થાપિત કરીને આ દેશની અંદર કોંગ્રેસને વિરોધી બનાવી દીધું છે. એ સૂચનો આપે છે તો બી એને રાષ્ટ્રદ્રોહી અને દેશદ્રોહી કહેવામાં આવી રહ્યો છે, એની સામે વાંધો છે.
બિલકુલ, એટલે એક બાજુ ક્યાંક સવાલ એ જ યથાવત છે હેમંતભાઈ કે ભારતીય જનતા પાર્ટીની પાસે શું અત્યારે તો મુદ્દા નથી, તો અત્યારે આ પ્રકારના મુદ્દાઓ જે ઉઠાવવામાં આવી રહ્યા છે અને ક્યાંક કોંગ્રેસ વિરોધ કરે તો કોંગ્રેસનો વિરોધ નથી, આમાં કોંગ્રેસ સપોર્ટ કરે છે, પરંતુ જે પ્રમાણે અત્યારે તો વાસ્તવિકતા છે, વાસ્તવિકતાને ક્યાંક એક્સેપ્ટ કરીને તેઓ આગળ ચાલી રહ્યા છે. તો સૌથી પહેલો પ્રશ્ન હેમંતભાઈ એ જ કે જ્યારે વન નેશન વન ઇલેક્શનની બાબત અત્યારે તો ચર્ચાઈ રહી છે અને જે રીતે પ્રશાંતભાઈએ પણ કહ્યું કે હવે હજુ પણ ઇલેક્શન હજુ ઘણા બધા આવી રહ્યા છે, તો ત્યારે ત્યારે ટ્રાયલ બેઝ ઉપર તો જુઓ પહેલા.
યજ્ઞભાઈ, આજની આ આખી ચર્ચામાં જે વન નેશન વન ઇલેક્શન વાળી વાત છે, ઓએનઓઈ, આપણે જો એને વન રેન્ક વન પેન્શન જેવું ગણીએ તો તો પહેલા પ્રશાંતભાઈએ એમના જે પ્રારંભિક વાતમાં કહ્યું તે પ્રમાણે એક તો ચૂંટણી પંચનો જે દર વર્ષે જ્યારે જ્યારે લોકસભાના ઇલેક્શન થાય તેને સાથે સાથે જે વિધાનસભાના ઇલેક્શન થતા હોય છે તેમાં બે લાખ કરોડનો ખર્ચો એમણે જે કહ્યું, ઓલ્ધો બજેટમાં ચૂંટણી પંચને માટેની ફાળવણી ગયા વખતે બે હજાર ચોવીસના લોકસભાના ઇલેક્શન માટેની સાડા ચાર હજાર કરોડની હતી, પણ ઓવરઓલ ખર્ચો ગણો તો લગભગ એક લાખ દોઢ લાખ કરોડની ઉપરનો ખર્ચો થતો હોય છે, એ વાત સાચી છે. એટલે પહેલું તો જ્યારે લોકસભા અને વિધાનસભાના ઇલેક્શન સાથે યોજાય તો આ જે કરોડોનો ખર્ચો જુદા જુદા ઇલેક્શનમાં તબક્કાવાર થતો હોય છે એને આપણે નિવારી શકીશું. આર્થિક રીતે આપણને દેશને ખૂબ મોટી એક આર્થિક બચત થશે.
સતત થતી ચૂંટણીઓના લીધે ઘણી વખત એવું થાય છે કે તમામ રાજકીય પક્ષો, માત્ર ભારતીય જનતા પાર્ટી નહીં, તમામ રાજકીય પક્ષો એક ઇલેક્શન મોડમાં રહે છે અને એના લીધે ફ્રીબીઝની જાહેરાતો, જે આપણે જેને રેવડી કલ્ચર કહીએ છીએ, એના લીધે રાજ્યોની આર્થિક પરિસ્થિતિની શું બદતર હાલત થાય છે એ આપણે જોયું છે કે હિમાચલ પ્રદેશમાં કોંગ્રેસે જે પ્રમાણે ફ્રીબીઝ કલ્ચર અપનાવ્યું એના લીધે થઈને આજે મહિને એમના સરકારી કર્મચારીઓના પગાર કરવાના ફાંફા છે. કર્ણાટકમાં જે રીતે ફ્રીબીઝનું કલ્ચર અપનાવ્યું એના લીધે થઈને ત્યાં અઢાર અઢાર વખત જુદા જુદા સેક્ટર્સમાં એમણે ટેક્સ વધારવો પડ્યો છે. એટલે દરેકે દરેક રાજ્યને જ્યારે તમારે અનિવાર્યપણે માત્ર ને માત્ર ચૂંટણી જીતવા માટે ઘણી વખત લોભામણા વચનો આપવા પડે, એના લીધે થઈને આર્થિક પરિસ્થિતિને લક્ષ્યમાં લીધા સિવાય જે વચનો લોકો પાસે જાય અને એનું ઇમ્પ્લિમેન્ટેશન કરતા ઘણી વખત રાજ્યને અને દેશને આર્થિક રીતે પારાવાર નુકસાન થતું હોય છે, તે આપણે સૌ જાણીએ છીએ. અને એક જ વખત ચૂંટણી થાય તો ફોકસ એ ચૂંટણી પર નહીં પણ બાકીના પાંચ વર્ષમાં પ્રજાલક્ષી વિકાસના કાર્યો માટેનું થશે. અને દર વખતે જે પેલું મોડલ કોડ ઓફ કન્ડક્ટ લાગે ને એના લીધે થઈને અમુક વિકાસના કામો અટકી જાય, ઓવરબ્રિજ બંધાતો હોય, રસ્તા બંધાતા હોય, અમુક પરિયોજનાઓની મંજૂરીની વાત હોય, એ જે બધું આચાર સંહિતાના લીધે અટકી જાય છે. એમાંથી એક મોડલ કોડ ઓફ કન્ડક્ટ છાશવારે લાગુ પડે. આપણા Gujarat ની વાત કરું તો દર બે વર્ષે ઇલેક્શન આવે છે. જો બે હજાર બાવીસમાં વિધાનસભાનું થયું, બે હજાર ચોવીસમાં લોકસભાનું, બે હજાર છવ્વીસમાં કોર્પોરેશન અને નગરપાલિકા, જિલ્લા પંચાયતોનું, તાલુકા પંચાયતોનું ઇલેક્શન આવશે. દર બે વર્ષે આ રીતે જો મોડલ કોડ ઓફ કન્ડક્ટ લાગે તો આપણે કામ ક્યારે કરવાનું એમ ઘણી વખત એવું થાય. અને બીજી વસ્તુ, કાળા નાણાં ઉપર પ્રતિબંધ લાગે. એક વસ્તુ એવી છે કે ઇલેક્ટોરલ બોન્ડ્સ હતા તો આપણને એટલીસ્ટ ટ્રેલ તો ખબર પડતી કે કોણે કોને પૈસા આપ્યા. હવે તો અનફોર્ચ્યુનેટલી એ પણ નથી રહ્યું. એટલે આખરે આખે આખા ઇલેક્શનના ફંડિંગ ક્યાંથી થવાના? હમણાં એમ દાખલા તરીકે હરિયાણા કે જમ્મુ કાશ્મીરની ચૂંટણી યોજાઈ રહી છે, who will be funding whom, એ આખું અનએકાઉન્ટેબિલિટી વાળો વિષય છે, એ પણ ઘણી બધી અંશે સોલ્વ થઈ જાય એવું મને ચોક્કસપણે લાગે છે. એટલે બહુ એક ઉદાત્ત ભાવનાથી રાષ્ટ્રને માટે વિકાસના ઉપર સૌથી વધારે જોર રહે એને માટે થઈને ભારતીય જનતા પાર્ટીએ અને નરેન્દ્રભાઈએ તો આ બાબત ગઈ લોકસભાના એમના પ્રવચનમાં કહી હતી, ચૂંટણી પ્રચાર દરમિયાન પણ કહી હતી, અમે હમણાં અમારા ચૂંટણી ઢંઢેરામાં કહી છે. અને તમને ખબર છે કે ઘણી વખત બિલકુલ અશક્ય લાગતી જેવી બાબતો, જેમ કે જીએસટી વાળો વિષય હતો, જે રીતે આર્ટિકલ થ્રી સેવન્ટીની વાત હતી, સીએએ ની વાત હતી, જ્યારે ભારતીય જનતા પાર્ટી આ વિષયો પ્રજા સમક્ષ મૂક્યા હતા ત્યારે એમ લાગતું હતું કે આ અસંભવ છે, અશક્ય છે, ના થાય. પરંતુ સદભાગ્યે, દેશના સદભાગ્યે એક આપણને દીર્ઘદ્રષ્ટિવાળા પ્રધાન વડાપ્રધાન મળ્યા છે, એટલે બધા એ ઇમ્પ્લિમેન્ટ થયા.
કે જે પ્રસ્તાવ અત્યારે મૂકવામાં આવ્યો છે, જે પાસ કર, નિકુલભાઈ એક જ મિનિટ, હું આવું છું આપણી પાસે. જે પ્રસ્તાવ પાસ કરવામાં આવ્યો છે, પણ આ તમામ પરિસ્થિતિની વચ્ચે એમ કહેવાય ને કે અત્યારે વાસ્તવિકતા, કારણ કે મહારાષ્ટ્રનું ઇલેક્શન આવી રહ્યું છે, હરિયાણા અને જમ્મુ કાશ્મીર તો અત્યારે યથાવત છે, તો પછી ભેગું જ અત્યારે તો કરવું હતું ને.
એટલે અગેન યજ્ઞભાઈ, કોઈક વખત રેલ રોડિંગ કરીને તમે જો કોઈ કાયદો પસાર કરી દો તો એમ થાય છે કે વિધાઉટ એની ડિસ્કશન પસાર થઈ ગયો. એનું પણ છે ને આખું આ રામનાથ કોવિંદજીની જે સમિતિ રચીને એને એનું સોલ્યુશન આપ્યું છે કે દાખલા તરીકે આને બે હજાર ઓગણત્રીસમાં ઇમ્પ્લિમેન્ટ કરવાની વાત છે, એટલે five years down the line. અને કોંગ્રેસ અત્યારે જે મારા સાથી મિત્ર નિકુલભાઈ કહે છે, I I I must appreciate the candid admission કે કોંગ્રેસ આનો સૈદ્ધાંતિક વિરોધ કરે છે, બાકી વિરોધ નથી. એની પાછળનું કારણ છે કારણ કે જે જે પક્ષો સપોર્ટ કરે છે ને એમાં એમની સાથે ચાલનારા સમાજવાદી પાર્ટી એને સપોર્ટ કરે છે, શરદ પવારની નેશનલિસ્ટ કોંગ્રેસ પાર્ટીએ સપોર્ટ કરે છે, વાયએસઆરસીપી અને બીજુ જનતા દળ નવીન પટનાયકે સપોર્ટ કરે છે, કેટી રામારાવની ભારતીય રાષ્ટ્રીય સમિતિએ સપોર્ટ કરે છે. હું બધાના નામ ગણવા બેસીશ ને તો એવું છે કે લોકસભામાં તમારે ત્રણસો ને સડસઠ ટુ થર્ડ મેજોરિટીથી પાસ કરવું હોય બિલ તો ત્રણસો ને સડસઠની મેજોરિટી જોઈએ અને રાજ્યસભામાં એકસો ને સડસઠની મેજોરિટી જોઈએ. અને આ બંને જગ્યાએ આ બિલ પસાર થવાના બહુ જ ઉજળા સંજોગો છે. માત્ર ને માત્ર આ ભારતીય જનતા પાર્ટી પાસે કઈ કામ નથી એટલે કરીએ છીએ એવું જયારે કહો ને ત્યારે મને બહુ હાસ્યાસ્પદ લાગે છે. દેશના હિત માટેની કોઈ બાબત હોય ને એને આપણે એવું કહીએ કે ભારતીય જનતા પાર્ટી પાસે કોઈ મુદ્દો નથી એટલે અત્યારે આ કરે છે. અને જે કોઈ ઇલેક્શનની અત્યારે તમે વાત કરી રહ્યા છો ને હરિયાણાના કે જે જમ્મુ કાશ્મીરનું ઇલેક્શન થઈ રહ્યું છે, એનું સોલ્યુશન અઢાર હજાર પાંચસો છવ્વીસ પાનામાં રામનાથ કોવિંદજીની સમિતિએ મૂક્યું છે કે તમારે નવેમ્બર બે હજાર પચીસમાં બિહારનો જે વર્તમાન કાર્યકાળ પૂર્ણ થાય ત્યારે ઇલેક્શન કરી નાખવાનું. આસામ, કેરળ, તામિલનાડુ, પશ્ચિમ બંગાળ અને પુડુચેરી એ લોકોના અત્યારની ટેન્યોરમાં ત્રણ વર્ષ અને સાત મહિનાનો ઘટાડો થાય, બીજો કાર્યકાળ થાય એ પણ સાડા ત્રણ વર્ષનો થાય. હું તમને કહું Gujarat ની વાત કરીએ ને તો Gujarat માં તમારે ડિસેમ્બર બે હજાર છવ્વીસમાં ઇલેક્શન આપી દેવું પડે, એટલે Gujarat નો કાર્યકાળ પણ તેર મહિના ઘટે આ વખતના ટર્મમાં. પછીનો જે કાર્યકાળ થાય એ પણ સવા બે વર્ષનો જ રહે.
મહિના અત્યારે તો Gujarat સહિત છ રાજ્યોનો કાર્યકાળ ઘટે તેવી અત્યારે તો પરિસ્થિતિ છે.
હા, એટલે નાના છ નહીં, બધા બાર રાજ્યો છે ટોટલ તમને કહું તો એ બધા રાજ્યોમાં ત્રણ ત્રણ ને અઢી અઢી વર્ષની ટર્મ આવશે, પરંતુ બે હજાર ઓગણત્રીસ પછી આ બધું સ્ટ્રીમલાઇન થઈ જશે.
જી,
See, these are initial shocks.
okay,
અને આ બધી આખી જે ચર્ચા છે એમાં સંસદમાં ચર્ચા થશે, એમાં એ જોઈન્ટ પાર્લામેન્ટરી કમિટીમાં એક વખત સ્ટેન્ડિંગ કમિટીમાં મોકલવાનું થશે એ પણ થશે. બધા જ રાજ્યોમાં, ઇવન રાજ્યોને પણ એ આમાં ટુ થર્ડ મેજોરિટીથી રાજ્યોએ પસાર કરવા પડશે. અમુક જે article three twenty four, three twenty five છે એ રાજ્યોએ પસાર કરવાના થશે, કારણ કે એમની વિધાનસભાના કાર્યકાળને રાષ્ટ્રની સાથે જોડવો પડશે. એટલે આ બધા ટેકનિકલ વિષયો છે, અઢાર જેટલા એમેન્ડમેન્ટ પણ કરવાના છે, એ પણ બાબત રામનાથ કોવિંદજીની સમિતિમાં મુકાયેલી છે. એટલે આ બધું થઈને પણ આ જે ચર્નિંગ છે એ અલ્ટિમેટલી રાષ્ટ્રના હિતમાં છે એવું તો કોંગ્રેસ પણ સ્વીકારે છે. એટલે ચર્ચા આમાં વિવાદ ક્યાં છે મને એ ખબર નથી પડતી.
નિકુલભાઈ, આમાં કોઈ વિવાદની બાબત નથી, પરંતુ અત્યારે તો એક જે ઇનિશિયેટિવ લેવામાં આવ્યું છે જે ભારતીય જનતા પાર્ટી દ્વારા, ચલો તમે અત્યારે તો એમ કહો છો કે અમે વિરોધ નથી કરતા, પણ ક્યાંક જે પોસિબલ નથી તમે તેવું પણ ક્યાંક કહી રહ્યા છો, શું કહેશો આપ?
સૌ પ્રથમ તો મારા મિત્રએ જીએસટી ની વાત કરી, બરાબર છે. જીએસટી લાવ્યું ત્યારે બી અમે લોકો અમારા રિકમેન્ડેશન, સજેશન્સ આપતા હતા અને પછી ઇમ્પ્લિમેન્ટ કરવામાં આવ્યું આનંદ પાનંદમાં, ત્યારે બી ભારતીય જનતા પાર્ટી દ્વારા એવું જ કહેવામાં આવ્યું કે જીએસટી નો વિરોધ કરે છે, જીએસટી તો કોંગ્રેસ જ લાવવા માંગતું હતું, મનમોહન સિંહ લાવવા માંગતા હતા. અરે ભાઈ, આજની તારીખે બી વન નેશન વન ટેક્સ નથી થયો, મને બતાવો તો ખરી, થઈ ગયું હોય તો. હજી બી પેટ્રો પ્રોડક્ટ જીએસટી ની બહાર છે, એમાં બી કોંગ્રેસનો વાંક, કોંગ્રેસના મુખ્યમંત્રીઓ નથી કરતા. આવી વાતો કરે છે ભારતીય જનતા પાર્ટી. અમે તો કહીએ છીએ કે દેશ હિતમાં અમે અમે અમારા જે પ્રતિ પ્રતિભાવ છે, અમારી વાતો છે, એ અમે મૂકવાની વાત કરીએ છીએ. અને જ્યારે ઇમ્પ્લિમેન્ટ થશે તો definitely it is going to the larger interest of the country અને લોકોના હિતમાં છે. પરંતુ જે પરસેપ્શન કોંગ્રેસનો જે વિરોધનો બનાવવાનો જે પ્રયત્ન ભારતીય જનતા પાર્ટી કરી રહી છે, એને ખુલાસો આપવા માટે અમે અહીંયા અમારા પક્ષ તરફથી રજૂઆત કરીએ છીએ કે અમે દેશના હિતમાં કામ કરીએ છીએ. ભારતીય જનતા પાર્ટી કોઈ બી મુસદ્દો દેશ હિતમાં લાવશે તો અમે એની જોડે છે, પણ જ્યાં અમારે રજૂઆત કરવાની છે, અમારે એના ઇમ્પ્લિમેન્ટેશનમાં જે રજૂઆત કરવાની છે, જે અમારા પ્રતિભાવ મૂકવાના છે, લોકશાહી ઢબે અમે મૂકીએ છીએ, તો એમાં તમારે કે એવું કહેવાની જરૂર નથી કે કોંગ્રેસ વિરોધ કરી રહી છે, અમે એ કહેવા માંગીએ છીએ. પરંતુ બધી જ જગ્યાએ તમે જોશો તો વિરોધ, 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 વિરોધ. આ વિરોધની પરિભાષા કદાચ ભારતીય જનતા પાર્ટીએ સેટ કરી દીધી છે કે કોઈ બી સૂચન આપે ને દેશની અંદર તો એ વિરોધ જ કહેવાય, એ દેશ વિરોધી છે. એવું નથી. આ
યજ્ઞભાઈ, એક એક
તો તમને કોઈ સૂચન આપવામાં આવે તો પણ અત્યારે તો તમે તેને વિવાદ અત્યારે તો બનાવી લો છો. અને તમે જે રીતે તમે જે રીતે
ના ના એક ખુલાસો કરી દઉં.
જીએસટી માં G S T one nation one
GST ની વાત કરી, ઇવન તમે
યજ્ઞભાઈ,
tax થયો કે નહીં?
તમે જે કાઉ નાવ કાઉ નાવ પણ અટકશે
યજ્ઞભાઈ, એવું પૂછો કે વન નેશન વન ટેક્સ થયો કે નહીં, એટલું કહી દો.
જી, વન એટલે એટલે વન નેશન વન ટેક્સની તો બાબત છે હેમંતભાઈ, અને સાથે તમે જે રીતે કહ્યું કે બ્લેક બ્લેક મની પણ અટકશે, તો નોટબંધી વખતે પણ તમે આ સ્ટેટમેન્ટ આપ્યું હતું ને કે ના બ્લેક મની અત્યારે તો અટકી જશે તેમ.
યજ્ઞભાઈ, આ આ ના ના એની એની ચોખવટ કરી દઉં. યજ્ઞભાઈ, મને મને તક આપો તમે. ના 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 સાંભળો, હું વન નેશન વન ટેક્સની જ વાત કરું. આ પેટ્રોલ અને ડીઝલને જીએસટીમાં ઇન્ક્લુડ કરવું જોઈએ એનો જીએસટી કાઉન્સિલમાં ઇસ્યુ આવ્યો ત્યારે કોણે વિરોધ કર્યો તમને ખબર છે? નિકુલભાઈ નથી ખબર એટલે નિકુલભાઈ બોલે છે. રાજસ્થાનમાં એ વખતે ગેહલોતની સરકારના ફાઇનાન્સ મિનિસ્ટરે વિરોધ કર્યો. એ વખતે એ વખતે મહારાષ્ટ્રની મહારાષ્ટ્રની તમારી તમારી ઉદ્ધવ ઠાકરેની સરકાર હતી ને, ઉદ્ધવ ઠાકરેની સરકાર હતી ને, એણે વિરોધ કર્યો.
મને ખબર જ હતી તમે કોંગ્રેસનું નામ બોલશો, મને ખબર જ હતી કે તમે કોંગ્રેસની જ વાત કરશો.
અને તમારા રાહુલ ગાંધી તો અત્યારે, અરે ના નિકુલભાઈ, હવે હવે સાંભળો, તમે જે મુદ્દાની વાત છે તમે સ્વીકારો કે તમે તમે આ આ તમે જ વિરોધ કર્યો હતો કે ના, આને આને જીએસટી માં નથી ઇન્ક્લુડ કરવાનું, પેટ્રોલ ડીઝલમાં અમને વેટ સૌથી વધારે મળે છે, રાજસ્થાનમાં સૌથી વધારે વેટ છે, એ એ તમે સ્વીકારતા નથી કારણ કે તમને ખબર નથી.
ઓ બરાબર છે, બરાબર છે, હું સાંભળું છું, સાંભળું.
અને બીજી બાબત હું તમને કહું, અત્યારે તમારા રાહુલ ગાંધી તો એવું કે છે કે જી ના ના યજ્ઞભાઈ, રાહુલ ગાંધી તો એવું કે છે કે જીએસટી માં એક જ ટેક્સ હોવો જોઈએ.
તમે તમે ઇમ્પ્લિમેન્ટ કરવો હોય તો રાતના બાર વાગે બી કાયદો ઇમ્પ્લિમેન્ટ કરો તમે.
એટલે તમે એક જ સિંગલ રેટ રાખો. અત્યારે જે પાંચ, બાર, અઢાર ને અઠ્યાવીસ છે ને, એક જ એક જ. એટલે તમારે દૂધ દહીં પર એક ટેક્સ અને એર કન્ડિશન પર એક ટેક્સ, લક્ઝરી કાર પર એક ટેક્સ. આ કેટલી હદે ઇમ્પ્રેક્ટિકલ છે એ નિકુલભાઈ, યજ્ઞભાઈ, તમે આપણે સૌ વિચારી શકીએ. It's a common sense. Luxury items અને દૂધ દહીં ને ઘઉં ચોખા પર એક એક સમાન જીએસટી લાગી શકે?
તો અમે બી એ જ કહેવા માંગીએ છીએ કે જે બી વસ્તુ તમે તમે સ્વીકારવા તૈયાર નથી કે અત્યારે દેશની અંદર શું પ્રાથમિકતા છે, દેશની અંદર પ્રાથમિકતા શું છે તમે સ્વીકારવા તૈયાર નથી.
What what is what is an idiocy? મને એમ થાય આવો દાખલા તરીકે તમારા તમારી પાર્ટીના શીર્ષસ્થ નેતૃત્વ કહેતું હોય ને તો તમારે વિરોધ કરવો જોઈએ.
જ્યારે કોઈ સૂચન આપવા જઈએ તો તેને પણ કેમ ભારતીય જનતા પાર્ટી વિરોધ કરે છે કે વિવાદ કરે છે તેને જોવે છે
યજ્ઞ યજ્ઞભાઈ, આ તો આ તો હું તમને કહું, દ્રાક્ષ ખાટી જે વાળો વિષય છે. એવું કે છે વન નેશન વન ઇલેક્શનમાં અમને વિરોધ નથી. ભાઈ, વિરોધ એટલા માટે નથી, તમારી જોડેના સાથી પક્ષો આ વન નેશન વન ઇલેક્શન ઈચ્છે છે. તમે ઈચ્છો તોય તમે વિરોધ નહીં કરી શકો.
તો તમે one nation one tax implement કરી બતાવો પહેલા, એટલે વન નેશન વન ઇલેક્શન થવાનું છે.
તમે ઈચ્છશો તોય તમે સંસદમાં સંસદમાં આ બિલને પસાર કરતા રોકી શકવાના નથી, એ તમે જાણો છો, એટલા માટે તમે એમ કહો છો.
One nation one tax, one nation one tax implement કરી બતાવો.
કે ક્યાંક અત્યારે તો બાબત એ ચર્ચાઈ રહી છે.
કાલે સવારે ઉઠીને વન નેશન વન લેંગ્વેજની વાત કરશો તમે.
કોણ કે છે?
જે જે જે
નેશનલ એજ્યુકેશન પોલિસીમાં તો રિજનલ લેંગ્વેજને સૌથી વધારે મહત્વ આપતું એવું ભારતીય જનતા પાર્ટીએ સ્વીકાર્યું, અને પ્રાથમિક શિક્ષણ રિજનલ લેંગ્વેજમાં જ હોવું જોઈએ અને સાથે સાથે મેડિકલ કે એન્જિનિયરિંગનું એજ્યુકેશન પણ રિજનલ લેંગ્વેજમાં હોવું જોઈએ. એને માટેનું સૌથી વધારે એમ્ફેસિસ તો ભારતીય જનતા પાર્ટીએ કર્યું છે.
એની ઉપર ચર્ચા વિચારણા કરીશું. પ્રશાંતભાઈ, એક બહુ જ સાચી વાત છે કે અત્યારે એક વન નેશન વન ઇલેક્શન ઉપર આપણે લોકસભાનું જે જે ઇલેક્શન હતું ને ત્યારથી આપણે આ ચર્ચા કરતા આવ્યા છે અને ત્યારે તમે પણ કહ્યું હતું, મેં પણ કહ્યું હતું કે જો વન નેશન વન ઇલેક્શન થઈ જાય તો ઘણા બધા ખર્ચાઓ અત્યારે તો એમ કહેવાય ને કે બચી જાય, ઇવન ટાઈમ પણ બચી જાય અને સાથે જે કાર્યો એકચ્યુઅલી જે કરવાના બાકી છે, એટલે કે આપણે બહુ વધારે આગળ નથી કહેવું પણ નળ, ગટર, રોડ, રસ્તાની આપણે સૌથી પહેલાં તો આપણે પ્રાથમિકની જ વાત કરીએ અને પછી શિક્ષણ અને આરોગ્યની પણ વાત કરીએ, તો આ બધું યોગ્ય રીતે અત્યારે તો થાય ને તો તેના માટે આ ઇલેક્શન બહુ જરૂરી છે. પણ હવે લાગે છે કે ક્યાંક અમુક વિરોધ, એટલે વિરોધ તો ના કહી શકાય પણ અમુક વિવાદ અને અમુકમાં ક્યાંક એક્સેપ્ટન્સ પણ જોવા મળી રહ્યું છે. એટલે કે જે રીતે હેમંતભાઈએ કહ્યું ને કે ક્યાંક કોંગ્રેસ પાર્ટીની જોડે જે જે અત્યારે તો છે તે પણ ક્યાંક અત્યારે તો એક્સેપ્ટ કરી રહ્યા છે, તો શું લાગે છે કે આના ઇમ્પ્લિમેન્ટ બહુ જલ્દીથી થશે તેમ?
એટલે જલ્દીથી, એટલે આજથી જયારે મૂક્યું છે અને શિયાળુ સત્ર એટલે આ વર્ષ પૂરું થઈ જશે, બે હજાર પચીસમાં આ વાત મુદ્દો ત્યાં આવશે, પછી દરેક રાજ્યો સુધી જાય અને મેજોરિટી લઈ અને આનો પ્રસ્તાવ બહાર આવે એટલે બીજા છ આઠ મહિના નીકળી જશે, કારણ કે બધાને માર્ચ મહિનામાં બજેટ વખતે આ આવશે કરવાનું દરેક રાજ્યોના વિધાનસભાને કે ભાઈ આને આપણે મંજૂરી લેવી છે કે નથી લેવી, એટલે એપ્રિલ ની વાત જાય છે. એટલે જો સારું જ છે, જેમ નિકુલભાઈએ સ્વીકાર્યું, હેમંતભાઈએ સ્વીકાર્યું, પણ આ સૌથી મોટી તકલીફ પાછી ભાજપને જ પડશે જો વન નેશન વન ઇલેક્શન આવશે તો, કે જે રાજ્યમાં એમની સરકાર નહીં આવે અને બે પાંચ સીટથી ઓછી આવી હશે તો પાડશે કેવી રીતે સરકારને પછી પાડવા માટે, કારણ કે પાડવી પડશે, ચૂંટણી લડાવવી પડશે, આ ઇલેક્શન કરાવવા પડશે, એટલે.
અરે પ્રશાંતભાઈ, પચાસ વર્ષ તો અમે સહન કર્યું છે, સરકારો બરતરફ અમે થતી જોઈ છે.
એટલે
બાણુંમાં બાબરી મસ્જિદ પછી અમારી મધ્યપ્રદેશ, રાજસ્થાન, છત્તીસગઢની સરકારને એક ઝટકે બરતરફ કરી નાખી હતી.
નથી ને,
આવું આવું તો અમે કેટલી વખત ભોગવ્યું છે યાર.
એટલે માન અને બીજું હવે
કન્ટિન્યુ.
ગબ્બરસિંહ ટેક્સ કે છે હજી એ તે બરાબર. અને NarendraModi એ બે હજાર તેરમાં એવું કીધું હતું, મેં ભી પ્રશાસન મેં બેઠા હું, મુઝે પતા હૈ દેશ કેસે ચલાયા જા સકતા હૈ, પેટ્રોલ કા દામ ક્યું નહીં ઘટ રહા હૈ. એ પેટ્રોલનો દામ હજી નથી ઘટ્યો. એટલે બધા પોતપોતાના રાજકીય રોટલા શેકે છે, હોય કે NarendraModi હોય.
અચ્છે દિન.
આ દેશ હિત માટે વન નેશન વન ઇલેક્શન જરૂરી છે, કારણ કે એક જ દિવસે ચૂંટણી થાય, જેમ બે લાખ મારા ને તમારા ઘરના ટેક્સમાંથી જઈ રહ્યા છે, મારા ને તમારા ખીચામાંથી જઈ રહ્યા છે, એ ઓછા થાય, ભ્રષ્ટાચાર ઓછો થશે ઇલેક્શનના નામે જે થઈ રહ્યો છે.
There you are. Correct.
અને જે રાજકીય પાર્ટીઓ માત્ર પૈસાથી જ ચૂંટણી લડી રહ્યા છે એ ફેસ ઉપર ચૂંટણી લડવાની ચાલુ થશે.
વાત છે. તેની સાથે હવે જોવાનું એ કે વન નેશન વન ઇલેક્શનને લઈને ચર્ચાઓ તો ઘણી બધી જોવા મળી રહી છે, ક્યાંક આક્ષેપ પ્રતિ આક્ષેપ પણ જોવા મળી રહ્યા છે, પણ આ તમામ પરિસ્થિતિની વચ્ચે હવે કેવી રીતે આગળ કાર્યવાહી પણ હાથ ધરવામાં આવે છે, ભારતીય જનતા પાર્ટી હોય કે પછી કોંગ્રેસ હોય, તેમનો પોતાનો પક્ષ હવે કેવી રીતે રજૂ કરે છે અને દરેક લોકોને કન્વિન્સ કેવી રીતે કરે છે તે તો આવનારો સમય જ બતાવશે. તેની સાથે હેમંતભાઈ, પ્રશાંતભાઈ અને નિકુલભાઈ, આપ ત્રણના આભાર અમારી સાથે ચર્ચા વિચારણામાં જોડાવા માટે. તો દર્શક મિત્રો, આજના ઝીરો આપશો. નમસ્કાર.